જય માતાજી, સ્વાગત છે તમારું Ashapura kitchenમાં. તો આજે આપણે બનાવીશું Sabudana na vada અને Farali kadhi. તો તેના માટે મેં અહીં સાબુદાણા લઈ લીધા છે એક વાટકા જેટલા. તમે કોઈ પણ માપ સાથે સાબુદાણા લઈ શકો છો. તો સાબુદાણા એકદમ સાફ કરીને લઈ લીધા છે અહીં. તો તેને એક વાસણમાં લઈ લઈશું અને એકદમ સારી રીતે તેને સાફ કરી લઈશું, જેથી તેનો બધો સ્ટાર્ચ નીકળી જાય. તો સાબુદાણાને બેથી ત્રણ પાણીએ ધોઈ લીધા છે. તો અહીં મેં પાણી લીધું છે, જે વાટકાના મદદથી મેં સાબુદાણા લીધા હતા એ જ વાટકાના મદદથી પાણી લીધું છે. લગભગ અડધા વાટકાથી વધારે પાણી લીધું છે, થ્રી ફોર્થ કપ જેટલું. એટલું જ પાણી યુઝ કરવાનું છે સાબુદાણા પલાળવામાં. જો વધારે લેશું તો સાબુદાણામાં પાણીનો ભાગ વધારે થઈ જશે અને Vada તળતી વખતે છૂટા પડી જશે, એટલા માટે. તો આટલા પાણીમાં સાબુદાણા એકદમ સરસ પલળી જાય છે. તો અહીં સાબુદાણાને લગભગ પાંચથી છ કલાક પલાળવા દેવાના છે. તો પાંચથી છ કલાક થઈ ગઈ છે. સાબુદાણા એકદમ સરસ પલળીને તૈયાર થયા છે અને પાણી પણ બધું એબ્ઝોર્વ કરી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પલળી ગયા છે. તો અહીંયા બટેકા લીધા છે લગભગ ચારથી પાંચ નંગ જેટલા, જે મેં બાફી લીધા છે. તેને આપણે છીણી લઈશું ખમણીની મદદથી. તો અહીં બધા જ બટેકા છીણી લીધા છે મેં. હવે તેમાં આપણે મસાલા કરીશું. તો આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એક ઇંચ આદુનો ટુકડો અને ચારથી પાંચ તીખા મરચાં લીધા છે. મીઠું લેશું સ્વાદ અનુસાર. લાલ મરચું પાવડર લીધું છે દોઢ ચમચી જેટલું. અહીં કાચા બીનો ભૂકો લીધો છે, પાવડર અધકચરો વાટેલો, લગભગ પાંચથી છ ચમચી જેટલો કાચા બીનો પાવડર લીધો છે. તેને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મિક્સ કરતી વખતે ધ્યાન રાખવાનું છે, સાવ મેશ નથી કરી નાખવાનું, ખાલી મિક્સ જ કરવાનું છે. તૈયાર છે આપણું મિશ્રણ. આપણે તેમાં અડધા નંગ જેટલું લીંબુ એડ કરીશું. લીંબુનો રસનો સ્વાદ એકદમ સારો આવે છે એટલા માટે લીંબુ એડ કરીશું. તો સરસ તૈયાર છે આપણું મિશ્રણ.
હવે આપણે તેમાંથી બોલ્સ વાળી લઈશું. તો તમારે જે આકારના Vada બનાવવા હોય તે આકારના બનાવી શકો છો. આપણે બોલ્સ વાળી લઈશું તેને હાથમાં તેલ લગાવીને. તો આ રીતના આપણે બોલ્સ વાળીશું. તો બધા જ બોલ્સ એ રીતે આપણે વાળી લઈશું. તો અહીં બધા જ બોલ્સ વાળી લીધા છે. હવે તેને આપણે તળી લઈશું. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ સરસ આવી ગયું છે. હવે તેમાં આપણે ધીરે ધીરે કરીને Vada એડ કરી દઈશું. તો તેલ એકદમ સરસ આવી જાય પછી જ તેમાં Vada એડ કરવાના છે અને Vada અંદર એડ કરતી વખતે ધીરે ધીરે મૂકવાના છે, નહીં તો તેલના છાંટા ઉડશે. તો પહેલાં તેલ એકદમ આવી જાય પછી જ Vada નાખવાના છે ને Vada નાખતી વખતે ગેસની ફ્લેમ અથવા તો સગડી કે જેવું હોય તેની ફ્લેમ મીડિયમ કરી નાખવાની છે અને મીડિયમ તાપે આપણે Vada તળીશું. તો શરૂઆતમાં વડાને ઝારો નથી અડાડવાનો, થોડી વાર થાય પછી જ આપણે તેને ઝારો અડાડીશું અને એકદમ ધીરે ધીરે પલટાવવાના છે શરૂઆતમાં. તો થોડા ગોલ્ડન જેવા થાય પછી આપણે તેને પલટાવીશું. તો Vada સરસ બ્રાઉન થઈ ગયા છે. આ રીતે બ્રાઉન રંગના જ તળવાના છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવો સમય થયો છે વડાને તળાતા. એકદમ સરસ તળાઈ ગયા છે Vada આપણા, એકદમ ક્રિસ્પી પણ છે. તેને આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બન્યા છે Vada અને એકદમ ટેસ્ટી પણ હોય છે. અંદરથી સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી. એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો આ Vada. તો Vada આપણા રેડી છે, એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. તો હવે આપણે બનાવીશું Farali kadhi. તો તેના માટે મેં અહીંયા જે બાકીનું તેલ હતું તે કાઢી લીધું છે. લગભગ એકથી બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આવી જાય એટલે તેમાં મરચાં લીધા છે, બેથી ત્રણ નંગ જેટલા ઝીણા સમારેલા મરચાં એકદમ સરસ સતળાઈ જાય એટલે તેમાં આપણે આ કાચા બીનો ભૂકો લીધો છે. તેને આપણે એકદમ સારી રીતે શેકી લેવાનું છે, તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી. તો તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે છાશ લેશું. બે ગ્લાસ જેટલી છાશ લીધી છે અને અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે અને એકદમ સારી રીતે ઉકાળવાનું છે. તે ઉકળી જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું. તો સ્વાદ અનુસાર મીઠું લીધું છે, અડધી ચમચી જેટલો હળદર પાવડર લીધો છે. તો એકદમ સારી રીતે ઉકાળવાનું છે.
તો સરસ ઉકળે પછી આપણે થોડીક વાર માટે સગડી બંધ કરી દઈશું. પછી આપણે તેમાં આદું છીણીને નાખીશું. સગડી બંધ કરી અથવા તો ગેસ હોય તો ગેસ બંધ કરીને જ નાખવાનું છે, નહીં તો વરાળ હાથમાં લાગશે એટલા માટે. આદુનો ટેસ્ટ એકદમ સરસ આવે છે આ કઢીમાં, એટલે આદું નાખવું કમ્પલસરી છે. મસાલો લીધો છે પાંચ ચમચી જેટલો, બહુ વધારે નથી લેવાનો. તો સરસ ઉકળીને રેડી છે આપણી કઢી. લગભગ ચારથી પાંચ મિનિટ ઉકાળી છે કઢીને, એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી કઢી, તેને આપણે સર્વ કરીશું. એકદમ ટેસ્ટી Vada બન્યા છે અને કઢી પણ એકદમ ટેસ્ટી બની છે. એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો આ Vada, એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આશાપુરા કિચનને સબસ્ક્રાઈબ કરો.